બધાને મારા જય રામાપીર. હું છું રાઘવ શ્રીમાળી અને અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, તેમાં પણ રામદેવજી મહારાજના નવરાત્ર પણ ચાલી રહ્યા છે અને ગજાનંદ ગણપતિ મહારાજના દસ દિવસ પણ ચાલી રહ્યા છે. તો આજે આપણે આપણા વિડીયોમાં જાણીશું કે રામદેવજી મહારાજે સમાધિ ક્યારે લીધી, સમાધિ કેમ લીધી, એટલે કે સમાધિ લેવા પાછળનું કારણ શું હતું, તથા રામદેવજી મહારાજે ક્યાં સમાધિ લીધી અને એમના સમાધિ લીધા પછી એમની સમાધિ પર તથા રામદેવજી મહારાજના અનેક મંદિરો ઉપર ભગવાનના નેજા, નવરંગી નેજા કેમ ધરાવવામાં આવે છે, તેનું કારણ આજે આપણે આપણા વિડીયોમાં જાણીશું. રામદેવજી મહારાજના જીવનકાળ દરમિયાન રામદેવજી મહારાજે અનેક પરચાઓ પૂર્યા છે, અનેક લોકોના દુઃખ દૂર કર્યા છે, માનવ મહેરામણને ભેરવા નામના રાક્ષસથી બચાવ્યો છે, એટલે કે ભેરવા નામના રાક્ષસનો ભગવાને સંહાર કર્યો છે. તે પછી રામદેવજી મહારાજે અનેક પરચાઓ પૂર્યા છે. હવે રામદેવજી મહારાજે જ્યારે તેમના ભાઈ તથા તેમના ભાભી એટલે કે તેમના ભાઈ વિરમદેવને પરચો આપે છે, તે વખતે રામદેવજી મહારાજ નક્કી કરે છે કે હવે જ્યારે મારા જ ઘરના લોકો મારા જોડે પરચો માગશે એટલે હવે મારે સમાધિ લઈ લેવી જોઈએ. તે પછી રામદેવજી મહારાજ પોતે સમાધિ લેવા માટે તૈયાર થયા છે અને સમાધિ લેવાની વાત પોતાના ઘર પરિવારને દરેકને કરી છે. દરેકને કરી માતા પિતા એકદમ દુઃખ દુઃખી થઈ ગયા છે અને ચોંદરે આંસુ રડવા લાગ્યા છે કે મારા પુત્ર રામદેવજી મહારાજ હવે સમાધિ લઈ લેશે. પણ એ તો ભગવાન હતા, એટલે ભગવાન તેમના માતા પિતાને સમજાવે છે કે તમે શોક કરશો નહીં, આ જે મારી લીલા હતી એ હવે પૂર્ણ થવા આવી છે, હવે મારે પોતાના સ્વધામ જવાનો સમય આવી ગયો છે, તેથી મારે સમાધિ લઈ અને મારા સ્વધામ જવું પડશે. આવું પોતાના માતા પિતાને મનાવે છે. આ જ રીતે પોતાના ભાઈ ભાભી, પોતાની પત્ની, પોતાના સગાવાલા દરેકને આવી વાત કરીને રામદેવજી મહારાજ મનાવે છે. તે પછી રામદેવજી મહારાજ પોતે સમાધિ લેવા માટે તૈયાર થાય છે. સમાધિનો દિવસ નક્કી થાય છે કે ભાદરવા સુદ નોમના દિવસે રામદેવજી મહારાજ સમાધિ લેવાના છે. તેવી વાત, તેવા વાયક ગામે ગામ ફેલાય છે. આખા પોકરણગઢની અંદર ફેલાઈ ગયા છે કે નોમના દિવસે રામદેવજી મહારાજ સમાધિ લેવાના છે. એટલે સર્વ નગરજનો અને ગામે ગામથી માનવ મહેરામણ ભગવાનના મહેલ તરફ આવે છે અને ભગવાનને કહે છે કે ભગવાન, તમે અમને છોડીને ન જશો.
આવું દરેકનું કહેવાથી અનેક લોકો દુઃખી થઈ ગયા છે. માનવ મહેરામણ દુઃખી થયું છે. રામદેવજી મહારાજ સર્વને સાંત્વના આપે છે અને કહે છે કે હું આ ધરતી પરથી મારો જે સમયકાળ છે એ પૂર્ણ થયો છે અને હવે મારે મારા ધામ જવાનો સમય આવી ગયો છે, તેથી મારે મારા સ્વધામ જવું પડશે. આવું કહી દરેકને દરેક માનવ મહેરામણને સાંત્વના આપે છે. તે પછી ભાદરવી સુદ નોમ નજીક આવે છે, એટલે ભાદરવી સુદ નોમના દિવસે રામદેવજી મહારાજ સમાધિ લેવા માટે તૈયાર થયા છે. હવે ભગવાને તે દિવસે કેસરિયા જામા પહેર્યા છે, માથે પાઘડી પહેરી છે, પગની અંદર રજવાડી મોજડી પહેરી છે, લીલુડે ઘોડે અસવાર થયા છે અને હાથની અંદર નેજાધારી ભમરિયો ભાલો ધારણ કરી ભગવાન સમાધિ લેવા માટે તૈયાર થયા છે અને સમાધિ લેવા માટે જાય છે. જ્યારે ભગવાન સમાધિ લેવા માટે જતા હોય છે, એમનો ઘોડો આગળ આગળ ચાલતો જતો હોય છે અને તેની પાછળ માનવ મહેરામણ એટલે કે જતી સતી ગત ગંગા સગા વાલા અને સર્વ ગ્રામજનો, નગરજનો અને દૂર દૂરથી આવેલા સંતો મહંતો બધા જ ભગવાનની પાછળ સમાધિ તરફ ચાલતા ગયા છે. સર્વ લોકો નગારા ઢોલ વગાડે છે, અબીલ અને ગુલાલ ઉડાડે છે અને રામદેવજી મહારાજનો જય જયકાર થાય છે. તે રીતે સર્વ લોકો રામદેવજી મહારાજની સાથે સાથે નગરની બહાર જ્યાં રામદેવજી મહારાજ સમાધિ લેવાના હતા ત્યાં જાય છે. રામદેવજી મહારાજ સમાધિ લેવા માટે જ્યાં જવાના હતા ત્યાં પહોંચે છે. હવે ત્યાં પહોંચે છે એટલે કે રામદેવજી મહારાજે જ એક સરોવર, રામ સરોવર જ્યાં બંધાવ્યું હતું રણુજાની અંદર, તે જગ્યાએ જ ભગવાને સમાધિ લીધી હતી, એટલે તે જગ્યાએ પહોંચે છે. તે જગ્યાએ જઈ અને રામદેવજી મહારાજની સમાધિ ખોદવાની તૈયારી થાય છે. એટલે રામદેવજી મહારાજની સમાધિ ખોદવા લાગે છે. સર્વ લોકો ખોદતા હોય છે તેવામાં જ ડાલીબાઈ જે ગાયો ચરાવતી હતી અને તેને દૂરથી આંતરિક આંતરિક એટલે કે મનોમંથનથી મનની અંદર વિચાર આવે છે કે રામદેવજી મહારાજ અત્યારે સમાધિ લે છે, એટલે ગાયો ચરાવતી ચરાવતી ડાલીબાઈ પોતે દોડતી દોડતી જ્યાં રામદેવજી મહારાજ સમાધિ લેતા લેવાના હોય છે ત્યાં આવે છે અને ત્યાં આવી અને રામદેવજી મહારાજને કહે છે કે પ્રભુ, તમે સમાધિ કેમ લો છો? આ જે જગ્યાએ સમાધિ ખોદાય છે એ સમાધિ તો મારી છે, એ જગ્યાએ તમારી પહેલા મારે સમાધિ લેવાની છે.
તમે મને વચન આપ્યું છે એટલે આ જગ્યાએ તો મારે સમાધિ લેવાની છે. આવું કહી ડાલીબાઈ કહે છે એટલે સર્વ માનવ મહેરામણ જતી સતી આશ્ચર્યચકિત થઈ જાય છે. આશ્ચર્યચકિત તો થાય છે, પણ સર્વ લોકો કહે છે કે ડાલીબાઈ રામાપીર ભગવાન પહેલા કેમની સમાધિ લેશે? એટલે સર્વ લોકો ડાલીબાઈની પાસે પ્રમાણ માગે છે કે ડાલીબાઈ, તમે કહો છો કે આ સમાધિ તમારી છે તો એનું પ્રમાણ આપો. તો ડાલીબાઈ કહે છે કે જો આ સમાધિ ખોદાતા આની અંદરથી દોરો, કાંસકી અને આંટી નીકળે તો માનજો કે મારી સમાધિ. એમ કહી સમાધિ ખોદવામાં આવે છે. સમાધિ ખોદતા જ તેની અંદરથી દોરો, કાંસકી અને આંટી નીકળે છે. એટલે ડાલીબાઈ કહે છે કે હવે આ મારી સમાધિ છે. સર્વ લોકો ગતગંગા જતી સતી સર્વ લોકો ડાલીબાઈને પ્રણામ કરે છે. ડાલીબાઈને પ્રણામ કરીને કહે છે કે ધન્ય છે તારી ભક્તિને અને ધન્ય છે તારા સતને. આમ કહી ડાલીબાઈ પોતે ભગવાન આગળ આશીર્વાદ લે છે, ચરણ વંદન કરે છે ભગવાનના. તે પછી સર્વ માનવ મહેરામણ ડાલીબાઈને પ્રશ્ન કરે છે કે ડાલીબાઈ, જો આ રામદેવજી મહારાજની સમાધિ છે તો હવે રામદેવજી મહારાજને સમાધિ ક્યાં લેવાની? તે પછી ડાલીબાઈ કહે છે, ડાલીબાઈ ત્યાંથી થોડી દૂર જઈ અને બતાવે છે કે અહીંયા રામદેવજી મહારાજની સમાધિ છે. તો સર્વ માનવ મહેરામણ જતી સતી સર્વ લોકો પૂછે છે કે આ જગ્યા પર રામદેવજી મહારાજની સમાધિ કેવી રીતે હોઈ શકે? રામદેવજી મહારાજ તો જાણે જ છે કે આ જગ્યા મારી છે, પણ સર્વ માનવ મહેરામણ જતી સતી નથી જાણતું કે આ જગ્યા રામદેવજી મહારાજની છે. એટલે ડાલીબાઈ કહે છે કે જો આ જગ્યાએ સમાધિ તમે ખોદો અને આ જગ્યા પરથી બાજટ, પાવડી, ચાખડી અને રતન કટોરો નીકળે તો માનજો કે આ મારા નાથ રામદેવજી મહારાજની સમાધિ છે. આમ કહી ડાલીબાઈએ ત્યાં પોતાનું પરમ તત્વ બતાવ્યું છે. જે જગ્યાએ ડાલીબાઈએ બતાવી તે જગ્યાએ સમાધિ ખોદવામાં આવી. સમાધિ ખોદાતા જ તેની અંદરથી બાજટ, પાવડી, ચાખડી અને રતન કટોરો નીકળ્યો એટલે સર્વનો જય જયકાર થઈ ગયો છે. ડાલીબાઈનું વચન સત્ય થયું છે. સર્વ રામદેવજી મહારાજનો જય જયકાર કરે છે, ડાલીબાઈનો જય જયકાર કરે છે. તે પછી ડાલીબાઈ પ્રથમ સમાધિ માટે તૈયાર થયા છે. ડાલીબાઈ રામદેવજી મહારાજના ચરણ પકડી અને ભગવાનને કહે છે કે હે પ્રભુ, જેવી રીતે આ જન્મની અંદર હું તમારી સાથે રહી છું તે જ રીતે હવે પછીના દરેક જન્મમાં મને તમારી સાથે રાખજો.
ભગવાને ડાલીબાઈને આશીર્વાદ આપ્યા છે. ડાલીબાઈ આશીર્વાદ લીધા પછી સર્વ માનવ મહેરામણને, જતી સતીને પ્રણામ કર્યા છે. પ્રણામ કરી સમાધિની અંદર ઉતરે છે. માટી આપોઆપ ડાલીબાઈ પર પડે છે. સર્વ મહેરા માનવ મહેરામણ પુષ્પોથી ડાલીબાઈને વધાવે છે, ડાલીબાઈની સમાધિ વધાવે છે. ત્યાં રામદેવજી મહારાજ ડાલીબાઈની જે સમાધિ છે ત્યાં આગળ રામદેવજી મહારાજ ડાલીબાઈને આશીર્વાદ આપે છે કે હે ડાલીબાઈ, તમે જે આ જગ્યાએ સમાધિ લીધી છે, તમારા પછી હું સમાધિ લઈશ અને જે જે કોઈ આ મારી સમાધિના દર્શન કરવા આવશે અને જો તમારી સમાધિના દર્શન કરશે તો જ તેની યાત્રા સફળ થશે. આવું કહી રામદેવજી મહારાજ સર્વ માનવ મહેરામણને ડાલીબાઈ ડાલીબાઈને આશીર્વાદ આપ્યા છે. ડાલીબાઈને તો આશીર્વાદ આપ્યા, તે પછી રામદેવજી મહારાજ કહે છે કે હવે આજે હું સમાધિ નહીં લઉં, આજે મારી ભક્તે સમાધિ લીધી છે, તો હું એ મારા ભક્તના સમાધિના નિમિત્તે હું એક દિવસનો ઉપવાસ કરીશ અને ભાદરવા સુદ અગિયારસના દિવસે હું સમાધિ લઈશ. આવું સાંભળતા જ સર્વ માનવ મહેરામણ ઉત્સાહમાં આવી જાય છે અને સર્વ પાછા મહેલ તરફ જાય છે. એક દિવસ રામદેવજી મહારાજ ઉપવાસ કરે છે. ત્યાં આગળ ભજન કીર્તન થાય છે. સર્વ ગતગંગા, સર્વ માનવ મહેરામણ, સંતો, ભક્તો મળી અને રામદેવજી મહારાજની સેવા પૂજા કરે છે. સર્વ પાઠ વિધિ કરે છે અને રામદેવજી મહારાજના ભજન કીર્તન કરે છે. તે પછી ભાદરવા સુદ અગિયારસનો દિવસ આવે છે. તે દિવસે રામદેવજી મહારાજ પોતે તૈયાર થઈ લીલુડે ઘોડે અસવાર થઈ હાથની હાથમાં ભમરિયો ભાલો ધારણ કરી અને સમાધિ લેવા માટે તૈયાર થયા છે. રામદેવજી મહારાજ જે રીતે નોમના દિવસે ગયા હતા તે જ રીતે સૌ માનવ મહેરામણ રામદેવજી મહારાજ પાસે, જ્યાં રામદેવજી મહારાજ જ્યાં ડાલીબાઈએ સમાધિનું સ્થાન બતાવ્યું હતું તે જગ્યાએ આવે છે. ત્યાં રામદેવજી મહારાજની સમાધિ જ્યાં ખોદાઈ હતી તે જગ્યાએ આવી ત્યાં રામદેવજી મહારાજ આવે છે. રામદેવજી મહારાજ આવી અને સર્વને બોધ આપે છે, સર્વને ભક્તિનો માર્ગ શીખવાડે છે. દરેક જતી સતી અને ગંગા સતીને સર્વને આશીર્વાદ આપે છે અને કહે છે કે હવે હું તો સમાધિ લઈ લઉં છું, એટલે હું પોતે તો સમાધિમાં સમાધિમાં જતો રહું છું, હું મારા સ્વધામ જતો રહું છું, પણ જે કોઈ સાચો ભક્ત હશે, જેના મનની અંદર મારો વાસ હશે, જેના હૃદયમાં મારો વાસ હશે, તેને મારે ગતગંગા અને જતી સતીમાં મારા દર્શન થશે.
હું સમાધિ લઈ લઉં છું તે પછી હવે પછી મારા દર્શન તમને કરવા હશે તો મારી જ્યોત એટલે કે મારા પાઠના પાઠની જ્યોતમાં મારા દર્શન થશે. આ મારી ધર્મ ધજા છે. જે જે કોઈ આ ધર્મ ધજા એટલે કે ભગવાન રામદેવજી મહારાજના નેજા, એ નેજાને જે કોઈ દૂરથી પ્રણામ કરશે અથવા તો જે કોઈ માનવ મહેરામણ આ નેજાને મારા સમાધિ પર અથવા તો મારા કોઈ મંદિર ઉપર આ નેજા ચડાવશે તો તે દરેકની મનોકામના હું પરિપૂર્ણ કરીશ. જે કોઈ ગુગળનો ધૂપ મને અર્પણ કરશે એ એની હું દરેકની મનોકામના પરિપૂર્ણ કરીશ. જે કોઈ આ મારી સમાધિ ઉપર આવી અને પ્રણામ કરશે, નમન કરશે અને સાચી શ્રદ્ધા ભક્તિથી આવશે, હું એની દરેક મનોકામના પરિપૂર્ણ કરીશ. આવા વચન આપે છે. આવા રામદેવજી મહારાજે ત્યાં સમાધિ પાસે ઊભા રહી પોતાના ચોવીસ વચન આપ્યા છે. તે પછી રામદેવજી મહારાજ પોતાના પિતા અજમલજીને કહે છે કે હે પિતાશ્રી, હવે હું સમાધિ લઈ લઉં છું, પરંતુ હું તમને વચન આપું છું કે આ તુવરકુળની અંદર મારા ગયા પછી પેઢીએ પેઢીએ પીરાણું ઉતરશે. આવું વચન આપ્યું છે. વચન આપી પોતાની માતા નેતલદેને, પોતાની માતા મીનળદેને પ્રણામ કર્યા છે. પોતાની પત્ની નેતલદેને આશીર્વાદ આપ્યા છે. દરેક ગામજનોને, પોતાના ભાઈઓને, પોતાની બહેનોને દરેકને આશીર્વાદ આપ્યા છે. આશીર્વાદ આપી પોતે રામદેવજી મહારાજ રામ નામ પુકાર કરી પોતે સમાધિની અંદર ઉતર્યા છે. સર્વ માનવ મહેરામણ પુષ્પોથી રામદેવજી મહારાજને વધાવ્યા છે અને રામદેવજી મહારાજનો જય જયકાર થાય છે. સર્વ લોકો માટી, રામદેવજી મહારાજ જીવતા જીવ સમાધિ લે છે તો સર્વ લોકો માટીના માટી લઈ રામદેવજી પરની સમાધિની અંદર નાખે છે. રામદેવજી મહારાજ પર પુષ્પ નાખે છે અને રામદેવજી મહારાજનો જય જયકાર થાય છે. તે પછી રામદેવજી મહારાજ સમાધિ લઈ લે છે અને સમાધિ લેતા પહેલા રામદેવજી મહારાજે કીધું છે, માનવ મહેરામણને રામદેવજી મહારાજે કીધું કે હું સમાધિ લઈ લઉં તે પછી બ્રહ્મા આવે, વિષ્ણુ આવે કે શિવ આવે કે કોઈ પણ આદિ દેવ આવે અને જો તમને કહે કે આ સમાધિ ખોદો તો પણ આ મારી સમાધિ ખોદતા નહીં. આવું વચન આપ્યું હતું રામદેવજી મહારાજે. રામદેવજી મહારાજે વચન આપી રામદેવજી મહારાજ સમાધિની અંદર ઉતરી ગયા છે. સમાધિ લઈ લઈ છે, લઈ લીધી છે. તે પછી માનવ મહેરામણ રામદેવજી મહારાજનો જય જયકાર થાય, જય જયકાર કરે છે. જય રામાપીર, જય રામાપીર એમ રામદેવજી મહારાજનો જય જયકાર કર્યો છે.
તે પછી માનવ મહેરામણ શોક મગ્ન થયું છે, એટલે કે દુખી થયું છે કે પોતાના પ્રભુ આજે સમાધિ લઈ લીધી છે. એટલે માનવ મહેરામણ મનની અંદર તો ખુશી છે કે મારા પ્રભુ આજે પોતાના સ્વધામ એટલે કે પોતાના ધામે પધાર્યા છે, પણ મનમાં એક દુઃખ પણ છે કે આજે મારા ભગવાન સમાધિમાં ઉતરી ગયા છે. તે પછી રામદેવજી મહારાજે સમાધિ લઈ લીધી છે અને રામદેવજી મહારાજે પંદર સંવત પંદરસો પંદર ભાદરવા સુદ અગિયારસ ના અને ગુરુવારના દિવસે રામદેવજી મહારાજે સમાધિ લીધી હતી. તે પછી રામદેવજી મહારાજે જે વચન આપ્યું હતું તે પ્રમાણે આજે પણ કળિયુગની અંદર પણ માનવ મહેરામણ ભાદરવા સુદ નોમના દિવસે રામદેવજી મહારાજની સમાધિ પર અને રામદેવજી મહારાજના દરેક મંદિર પર નવ રંગના નેજા રામદેવજી મહારાજને ધરાવવામાં આવે છે. અને અત્યારે પણ રામદેવજી મહારાજ આ કળિયુગની અંદર પણ રામદેવજી મહારાજના જ્યાં જ્યાં પાઠ થાય છે ત્યાં ત્યાં મારા ભગવાન રામદેવજી મહારાજ જ્યોતની અંદર હાજર થાય છે અને દરેકની મનોકામના પરિપૂર્ણ કરે છે. જય રામાપીર. જો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધુ ને વધુ આગળ વધારજો. જય રામાપીર. એ ધજા ધજા દીઠે ધણી સાંભળે અને દેવળ દેવળ દીઠે દુઃખ જાય. એ દર્શન દર્શન કરતા રામા પીરના એ પડમાં પાપ મટી જાય. જય રામાપીર.